જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. મિત્રો, મહેમાન બંને પાટણ જવા માટે નીકળી ગયા છીએ.
ફરતા ફરતા જઈ રહ્યા છીએ.
ફરતા ફરતા તો પછી બાઇક હતું અહીંયા ડેરી સુધી લાવ્યા હતા, પછી અહીંયાથી પપ્પા લઈ ગયા. અમે જઈ રહ્યા છીએ હવે ડાયરેક્ટ સ્ટેશને પહોંચવા જ આવ્યા છીએ. બસ આવતી હતી છે, ટાઈમ થઈ રહ્યો છે, ફટાફટ પહોંચી જઈએ અને જઈએ પાટણ. સુરેશભાઈને તો હજુ હવે વળતા થઈ ગયા છે, કેમ અડધે આવી ગયા છે.
હવે આવતા
ચલો હવે મળીએ ડાયરેક્ટ પાટણ જઈને. મિત્રો, પાટણ આવી ગયા છે. સવાર સવારમાં 8:30 વાગ્યા છે. ઘણો બસ સ્ટેન્ડે.
ના દેખાય.
કેટલા કેટલા વાગ્યા? 8:30 નહીં વાગ્યા?
8:30.
8:30 વાગ્યા છે.
8:55. હું આયા ના એમાં દેખાણું ના દેખાણું.
આ મિત્રો ભણીઓ અમારે દેખાડો છે કે નહીં?
શેક ને
તો ચલો મિત્રો, હવે મળીએ સીધા હોસ્પિટલે જઈને. સવાર સવારમાં હજુ એટલી બજારો ખુલી નહીં.
એટલે હું એક મસ્ત ડાયલોગ મારું.
ભણીઓ ડાયલોગ મારે મિત્રો.
આપણે મહેમાન આજે કાળું કામ કરીને આવ્યા એટલે વહેલા વહેલા દુખાઈ જાય.
હા, નડી રહ્યા.
મળી નહીં કાલે એવું હતું, આજે એવું.
તો મિત્રો, ગીતા હોસ્પિટલમાં આવી ગયા છીએ, નર્સિંગ રૂમમાં. બસ મેં કપડાં બપડા ચેન્જ કરી દીધા, એપ્રન બીજું પહેરી દીધું છે.
અમારા મહેમાન થોડા કાળા થઈ ગયા.
પોણા જતા જઈ રહ્યા છે આઈસી બાજુ. તો મિત્રો, જમવા માટે આવી ગયા છીએ.
પેલા ભરી છે ને એ પાણી આવે તો હતો ને.
પોણા ભાઈ બધા આવી ગયા છે.
Hi guys.
1 વાગવા આવ્યો છે. બસ નર્સિંગ રૂમમાં આવી ગયા છીએ.
હવે તો એક તો મમ્મી કાળો કાળો લાઈટ છે.
ચલો ટીપણ કાઢોડો, હવે ભૂખ લાગી છે બરોબર નહીં. એટલી તો લ્યા ભાઈ, અજવાળું તો છે.
યા તો હારું ખાવ.
લાઈટ લાઈટ
હવે શું કર્યું લાઈટ લે.
માસી નાખું ખાવા ખાવાનું.
તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી, જમી લઈએ.
ચાલે આમ.
શું શું લાયા લ્યા?
દહીં માવડો બાટલા મેં
દહીં લાયા, ભાત બોટલમાં લાયા.
બતાય.
વ્યાજે પણ તું ઢોળી
થોડી ના રહ્યા તક દહીં.
રોટલી વાળો મેળવું પડે.
હવા બહુ પડી જાય છે.
તો ચલો મિત્રો, હવે જમી લઈએ, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, નર્સિંગ રૂમમાં આવી ગયા છે. નર્સિંગ રૂમમાંથી હવે નીકળીએ છીએ. નર્સિંગ રૂમમાં આવી ગયા છે કારણ કે આપણે હવે કામ પતી ગયું છે. બધે બસ ટાઈમ પર પૂરો થઈ ગયો, 5 આવી ગયા છે. તો હવે ચલો મિત્રો, જઈએ ઘરે. હવે આવશું કાલે સવારે. ચલો તો માલિશ કરી લઈએ. ચંપલ તો બદલાવાનું હે તો હે ઉતવાલ દો આ બે લે.
સંપલ બી લઈ જા બૂટ.
તો ચલો મિત્રો, આપણે જઈએ. ઉતવાલ તો બે ને ઘરે જવાની. ચંપલ પણ બદલાવા નહીં રહ્યા, હોસ્પિટલના પહેરીને ડાયરેક્ટ ઘરે નીકળી ગયા.
ચલો મિત્રો, મળીએ ઘરે ઘરે જઈને. તો મિત્રો, આપણે હવે ચકલા ઉતર્યા છે પાટણથી. બસ મંત્રી સાહેબની ગાડી આગળ પડી છે. હવે લાગે દૂધ લઈને જાય. આપણે ડેરી બસ પકવા જાય છે. મહેમાનને બે મહેમાન, આ તો મહેમાન કે થાચી ગયા.
તો ત્યાં દુખે રહ્યા.
મહેમાનને ટોટિયા દુખી છે. તો ચલો હવે જઈએ ફટાફટ ઘરે. મંત્રી સાહેબ, સારું મંત્રી સાહેબ ભવિષ્ય. હા બા, કેમ લોકો? તો મિત્રો, હવે બસ દુકાને આવ્યા છે. અહીંયાથી બાઇકમાં મહેશભાઈનું મળી રહ્યું હતું. તો ચલો મહેમાન, કાલે વહેલા જલ્દી આવી ગયા હતું. તો ચલો હવે જઈએ ઘરે. તો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, હજુ તો ખાવાનું હોય છે, નાશે, નાહીને પછી જમશું આરામથી. તો ચલો મિત્રો, અંધારું થઈ ગયું છે. હવે પાછા દુકાને કંઈ આવશે નહીં. દુકાન બતાવીને તો જતા રહ્યા ઘરે. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.